નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગાગોદર આંગણવાડી કેન્દ્ર ઉપર પોષણ અભિયાન નિમિત્તે એનિમિયા કેમ્પનું આયોજન કરાયું. પોષણ અભિયાન નિમિત્તે ગાગોદર ગામના આંગણવાડી કેન્દ્ર ગાગોદર 3માં પોષણ માસ અંતર્ગત એનિમિયા કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં મુખ્ય મહેમાન રાપર સીડીપીઓ ઘટક 1 કે એ પ્રજાપતિ, મેડિકલ ઓફિસર આયુર્વેદિક ડૉક્ટર પિયુષ ડોડીવાડિયા, મેડિકલ ઓફિસર હોમિયોપેથિક ડૉક્ટર ભગવતીબેન તથા મુખ્ય સેવિકા ગાગોદર એનએનએમ દિનેશભાઈ રાઠોડ, મિશન મંગલમમાંથી ઉપસ્થિત સ્મિતાબેન પ્રજાપતિની અધ્યક્ષતામાં સંપૂર્ણ કાર્યક્રમ થયો, જેમાં બાળકોને આઈસીડીએસ શાખામાંથી સગર્ભા, ધાત્રી, કિશોરી અને કુપોષિત બાળકોને ટીએચઆર મેડિકલ ઓફિસર તરફથી કેલ્શિયમ, આયર્ન, મેગ્નેશિયમની દવા નિઃશુલ્ક આપવામાં આવી. તેમજ મેડિકલ ઓફિસર તરફથી એનિમિયા એટલે શું, એનિમિયા થવાના કારણ, બચાવના ઉપાય વગેરે વિશે જાણકારી અપાઈ હતી. સીડીપીઓ દ્વારા રોજિંદા જીવનમાં એનિમિયાથી દૂર રહેવા અંગેના પગલાં જણાવ્યા. ટીએચઆરમાંથી બનાવેલ વાનગીઓનું નિદર્શન થયું તેમજ સખી મંડળ દ્વારા બનાવેલ કિચન ગાર્ડનની મુલાકાત લેવામાં આવી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.